સુરતની વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટી ખાતે ફીજીયોલોજી ફેસ્ટ "ફીઝીનેપ્સ 2025નું આયોજન કરાયું હતું. સુરતના અઠવા ગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટી ખાતે Breeding Society and Mental Health માટે ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિયોલોજીકલ દ્વારા ફિઝિયોલોજી ફેસ્ટના "ફીઝીનેપ્સ 2025નું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી.
આજે માનસિક સ્વાસ્થ્ય અંગે અને જે માનસિક બીમારી અને માનસિક બીમારીના ડૉક્ટર્સ અને સાયકોલોજિસ્ટ, એને માટે જે સમાજમાં જે પ્રકારની અવેરનેસ જે જોઈએ એ કમનસીબે નથી. મારે ત્યાં આવતા બધા દર્દીને હું કહું કે મેં કહું, અમારો વારો સૌથી છેલ્લો આવે. મેં કીધું, ભુવા, ભગત, તાંત્રિક, જ્યોતિષ, આસારામ બાપુ એ બધું પતે પછી અમારો વારો આવે. એટલે આ બધી અત્યારે આ બધી બીમારીઓ, તમે એક કલ્પના કરો કે આપણા દરેક સાત જણમાંથી એક જણને કંઈ ને કંઈ માનસિક તકલીફ છે. આપણે ત્યાં એક એવો સ્પેશિયલ વર્ગ છે, આ બાળકો, વૃદ્ધ, વ્યસનીઓ, કે એ લોકોની એક સ્પેશિયલ જરૂરિયાત છે કે ભાઈ, માનસિક સ્વાસ્થ્યના એરિયામાં એ લોકોને વધારે સેવાઓની જરૂર છે. પણ કમનસીબે આપણે આ લેક ઓફ અવેરનેસ, આપણે ત્યાં જે આ બીમારીઓ અંગેની જે લોકોને જાણકારી નથી, એને કારણે કમનસીબે એ મદદ એમને મળતી નથી. એટલે આ પ્રકારનું પ્રસંગનું આયોજન એ મને એવું લાગે કે ખૂબ it is need of the hour, ખૂબ જરૂર હતી કે આવા પ્રોગ્રામનું આયોજન થાય અને માનસિક સ્વાસ્થ્યનું મહત્ત્વ કેટલું છે એનો સંદેશો સમગ્ર સુરતને, સમગ્ર દક્ષિણ ગુજરાતને પહોંચે. મને પોતાને ખૂબ આનંદ છે આવા કાર્યક્રમોનું આયોજન થાય અને આવા કાર્યક્રમોમાં અમને બી આમંત્રણ મળે, કારણ કે અમારી બ્રાન્ચનો નંબર છે 12મો માનસિક બીમારીઓની. આધુનિક જે અમારી મોડર્ન, જેને આ બધા એલોપેથી કે અમે જેને મોડર્ન મેડિસિન કહીએ, એમાં અમારી બ્રાન્ચનો નંબર છે 12મો, સૌથી છેલ્લો નંબર. એટલે અમારી એક જ બ્રાન્ચ એવી છે કે જે હોમિયોપેથી જેવી રહી ગયેલી, કે જેમાં વાતચીત દ્વારા નિદાન થાય અને વાતચીત દ્વારા સારવાર થાય. અને જે અમારી બધી દવાઓ અંગે બી જે ગેરસમજ છે કે આ બધી વ્યસન થઈ જાય એવી દવાઓ છે, નુકસાન કરતા દવાઓ છે, મન એક જે કાલ્પનિક પ્રદેશ છે એને માટે વળી કોઈ દવા હોય. એટલે અમને લોકોને જ્યારે આવી કોઈ તક મળે આવા પ્લેટફોર્મ ઉપરથી મનોચિકિત્સા અને માનસિક બીમારીઓને સાયકોલોજિસ્ટો, જે લોકો અમારા પાર્ટનર છે ભવિષ્યમાં માનસિક સ્વાસ્થ્યનો સંદેશો બધે લઈ જવા માટેના, એ લોકો સાથે કામ કરવાની કોઈ બી તક જો અમને મળે તો એવું માનું કે અમારે બધાને માટે બી ખૂબ આનંદનો વિષય છે.
ડૉક્ટર સાહેબ, મહેશભાઈ તરીકે 18મી સદીથી આપની આ કાર્ય પદ્ધતિ આપણા દેશમાં અને વિશ્વમાં છે, તો ક્યાં કાચું રહ્યું હજુ છેક 12મો નંબર આવ્યો?
જો સૌથી કાચું રહી ગયું એનું સૌથી મોટું કારણ જો તમને કહું ને, તો અમે લોકો 100 વર્ષ પહેલાં એક એવી મૂર્ખામી કરી કે અમે લોકો મન અને મગજને છૂટું પાડવા ગયા. એમાં અમે બધા મનના ડાક્ટર ગાંડાના ડાક્ટરમાં ખપી ગયા.
અને બધા ભુવા, ભગત, તાંત્રિક, જ્યોતિષ, આ બધા સુપર સ્પેશિયાલિસ્ટો, એ બધા ભાઈના ભાઈ થઈ ગયા. એટલે હું કહું કે એ લોકો બધા મર્સિડીઝમાં ફરે ને અમારે મોટર સાયકલના બી લાલા.